યાત્રાધામ શામળાજી ખાતે ઉત્તરાયણ પર્વની ભવ્ય અને ઉત્સાહભરી ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી પીસી બરંડા દ્વારા મંદિર પરિસરમાં પતંગ ચગાવી ઉત્તરાયણ પર્વ મનાવવામાં આવ્યું. નવરચિત શામળાજી તાલુકામાં પ્રથમ ઉત્તરાયણ ઉત્સવ હોવાથી વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. મંદિર પરિસરમાં પતંગ ઉત્સવ સાથે તહેવારની ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું.
જ્યારે શામળાજી તાલુકો નવો બન્યો છે ત્યારે શામળિયા ભગવાનના પરિસરની અંદર આજે પતંગોત્સવનો કાર્યક્રમ રાખેલો. આ ઉત્તરાયણ અહીં આ વિસ્તારની અંદર પ્રથમ છે, ત્યારે આ વિસ્તારના તમામે તમામ નાગરિકો અને રાજ્યના તમામે તમામ નાગરિકોની આ વખતે ઉત્તરાયણને હું શુભકામના પાઠવું છું અને આવનાર સમયે આ વિસ્તારની અંદર અને આ અરવલ્લીની ગિરિમાળાઓની અંદર મોટા પ્રમાણમાં વિકાસ થાય અને આ મંદિરો અને આ જે અત્યારે ટૂંક સમયની અંદર આ વિકાસના કામો થઈ રહેવાના છે, ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો, મારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે, અધિકારીઓ ઉપસ્થિત, આપ સૌને ફરીથી હું ઉત્તરાયણની શુભકામના પાઠવું છું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.